નમસ્કાર મિત્રો, Lok Prbhat ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. નવું વર્ષ શરૂઆત થઈ ગઈ છે. આવી સ્થિતિમાં જ્યારે નવું વર્ષ લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવી રહ્યું છે, ત્યારે વર્ષની શરૂઆતમાં જ કેટલીક બાબતોમાં મોટા ફેરફારો થવાના છે, જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. આવતા વર્ષે ઘણા મોટા ફેરફારો થશે, જ્યારે લોકસભાની ચૂંટણી પણ બે હજાર ચોવીસમાં જ યોજાવાની છે. આ સિવાય સિમ કાર્ડ અને જીએસટીને લઈને પણ એક મોટું અપડેટ સામે આવ્યું છે. એકંદરે એક જાન્યુઆરીથી આઠ વસ્તુઓ બદલાઈ રહી છે, જેમાં ગેસ સિલિન્ડરની કિંમતથી લઈને વાહનોની કિંમતો સુધીની દરેક બાબતોનો સમાવેશ થાય છે. કિંમતોમાં સીધો ચુમ્માલીસ રૂપિયાનો વધારો થયો. વર્ષ બે હજાર ત્રેવીસમાં દાળ અને ચોખાના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો છે. તુવેર દાળ એકસો દસ રૂપિયાથી વધીને એકસો ચોપન રૂપિયા પ્રતિ કિલો, જ્યારે ચોખા સાડત્રીસ રૂપિયાથી વધીને તેતાલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર્સ અનુસાર દૂધની કિંમત ચોપન રૂપિયાથી વધીને અઠ્ઠાવન રૂપિયા, ખાંડની કિંમત એકતાલીસ રૂપિયાથી વધીને ચુમ્માલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. જો કે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં નો ઘટાડો થયો છે. એલપીજી સિલિન્ડરની કિંમત એક હજાર ત્રેપન રૂપિયાથી ઘટીને નવસો ત્રણ રૂપિયા થઈ ગઈ છે. દેશભરમાં ટ્રક ચાલકોની હડતાળ. સરકાર દ્વારા હિટ એન્ડ રન કાયદામાં દસ વર્ષની સજા તેમજ સાત લાખ રૂ દંડની જોગવાઈ કરાઈ છે, જેને પગલે દેશભરમાં ટ્રકોના પૈડા થંભી ગયા છે. ગુજરાતમાં પણ સુરતમાં બસોના પૈડા થંભી ગયા છે. ટ્રક ડ્રાઈવરો અને ટ્રાન્સપોર્ટરોએ જયપુર, મેરઠ, આગ્રા એક્સપ્રેસ વે સહિત ઘણા હાઈવે પર વિરોધ કર્યો. ગુજરાતમાં ટ્રક ચાલકોએ રાજકોટ અમદાવાદ હાઈવે બંધ કરવાનો પ્રયાસ કર્યો. આ હડતાળની સીધી અસર સામાન્ય માણસ પર જોવા મળશે. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. દરમિયાન વડોદરાના ખેડૂત અરવિંદ પટેલે મોટો દીવો બનાવ્યો છે. તેઓ આ દીવો રામ મંદિરને ભેટ આપશે. દીવો સવા નવ ફૂટ ઊંચો છે. અગાઉ વડોદરાના એક રામ ભક્તે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી બનાવી અયોધ્યા મોકલી હતી. વડોદરાના એક કારખાનામાં વિશાળ દીવો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂત માટે આવી ખુશખબર. ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદા મારફતે જણાવ્યું છે કે જે ખેડૂત કે જમીનધારકની જમીનમાં વીજ થાંભલાઓ કે હાઈટેન્શન લાઇન નાખવાના કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કંઈ પણ નુકસાન થતું હોય તે તમામ નુકસાનનું પૂરેપૂરું વળતર મેળવવા માટે ખેડૂત કે જમીનધારક સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે અને વીજ કંપની પાસેથી પૂરેપૂરું વળતર મેળવી શકે છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ મીટર. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યા છે. ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવાનો આદેશ આપ્યો છે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ નવસો રૂપિયા સબસિડી લેખે કેન્દ્રીય વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓને ચૂકવણું કરશે. ખેડૂતોને મળશે હવે ઘરે બેઠા લોન. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી પિચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતો તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પાંચ ન વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને ત્રણ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક એક પોઈન્ટ પાંચ ટકા રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. ઉત્તરાયણની મજા બગડશે. ઉત્તરાયણના દિવસે રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ પડી શકે છે. ચૌદ જાન્યુઆરીના રોજ વાદળો રહેશે અને પવન મધ્યમ રહેશે. એક, ચાર અને પંદર જાન્યુઆરીના રોજ ઉત્તર પશ્ચિમી પવન રહેશે. પંદર જાન્યુઆરીએ પવન સારો રહેવાની સંભાવના છે.
કચ્છ અને સૌરાષ્ટ્ર.
રાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં બાર અને તેર જાન્યુઆરીએ વરસાદની આગાહી કરાઈ છે. નવથી તેર જાન્યુઆરી દરમિયાન ઉત્તર ભારતના રાજ્યોમાં કરા સાથે વરસાદ પડી શકે છે, જેને લઈ રાજ્યમાં ઠંડી વધી શકે છે. પોલીસને જ દંડ ફટકાર્યો. ભાવનગરમાં પોલીસને જ દંડ થયો છે. રેન્જ આઈજી ગૌતમ પરમારના બંગલા નજીક લાઉડ સ્પીકર વાગી રહ્યું હતું. આ જ સમયે તેમણે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, પરંતુ કોઈએ ફોન ઉપાડ્યો નહીં. એક રિપોર્ટ મુજબ એ પોલીસ પર જ દંડનીય કાર્યવાહી કરી. જો પોલીસ અધિકારીના જ ફોન નથી કોઈ ઉપાડતું તો સામાન્ય લોકોની શું હાલત થતી હશે? કરો કોમેન્ટ. આ ખેડૂતોને રોવાનો વારો આવ્યો. રાજકોટ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની ખૂબ આવક થઈ છે.
જેને કારણે ડુંગળીના ભાવ ઘટ્યા છે. યાર્ડમાં એક પોઈન્ટ પાંચ શૂન્ય લાખ કટ્ટા ડુંગળી આવી હતી. હરાજીમાં વીસ કિલો ડુંગળીના ભાવમાં બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. વીસ કિલો ડુંગળીના ભાવ સોથી ત્રણસો રૂપિયા સુધીના બોલાયા છે. મળતા અહેવાલ અનુસાર આગળ પણ ડુંગળીના ભાવમાં ઘટાડો યથાવત રહી શકે છે. આ કારણે ડુંગળીના ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. દીકરીઓ માટે મહત્વની વાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસમાં ત્રણ હજાર પાંચસો પચાસથી વધુ દીકરીઓને વાલી દીકરી યોજના યોજનાનો લાભ આપવા માટે અરજીઓ મંજૂર કરવામાં આવી છે. વાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશથી બે વીસ ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલ પ્રથમ ત્રણ સંતાન પૈકી તમામ દીકરીઓને આ યોજના હેઠળ ધોરણમાં એકમાં પ્રવેશ વખતે પ્રથમ હપ્તો રૂ. ચાર શૂન્ય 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 નો આપવામાં આવે છે. ડ્રોન ખરીદવા મળશે સિત્તેર ટકા સબસિડી. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને એગ્રીકલ્ચર ડ્રોન ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહનના ભાગરૂપે પિચોતેર ટકા સુધીની સબસિડી આપી રહી છે. ખેડૂતો ઉપરાંત કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટી, કૃષિ ઉત્પાદક સંસ્થાઓ, કૃષિ સ્નાતક યુવાનો, એસી સેન્ટ કેટેગરી અને મહિલા ખેડૂતો તેનો લાભ લઈ શકે છે. કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટીઓને ડ્રોનની ખરીદી પર સો ટકા અથવા દસ લાખ રૂ. સુધીની ગ્રાન્ટ મળશે. પોલીસનું પેરાગ્લાઇડિંગ થકી પેટ્રોલિંગ. જૂનાગઢના માંગરોળ પંથકમાં ચાલીસ કિલોમીટર લાંબો દરિયા કિનારો આવેલો છે. ત્યાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિને ડામવા જૂનાગઢ પોલીસ દ્વારા પેરાગ્લાઇડિંગથી સઘન પેટ્રોલિંગ હાથ ધરાયું છે. જૂનાગઢ એસપી હર્ષદ મહેતાએ જાત નિરીક્ષણ કર્યું હતું. કુલ દસ ટીમ બનાવી ચાર કિમી સુધી ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. દરિયા કિનારે જે ગામો આવે આવેલા છે તે ગામોના આગેવાનો અને સરપંચો સાથે પણ એસપી હર્ષદ મહેતાએ મુલાકાત લીધી હતી. કોને મળશે દારૂ, જાણી લો આ નિયમ. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ બાદ તંત્રએ ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં માત્ર અધિકૃત કર્મચારી તેમજ મુલાકાતીઓને મંજૂરી મળશે. બહારથી આવતા લોકોને અધિકારી પાસે મંજૂરી લેવાની રહેશે. હેલ્થ પરમિટ, વિઝિટર પરમિટ તેમજ ટુરિસ્ટ પરમિટ ધરાવતા લોકો દારૂનું સેવન નહીં કરી શકે. તેમજ એકવીસ વર્ષથી ઉપરના લોકોને જ દારૂનું વેચાણ કરી શકાશે. દારૂનું વેચાણ કરવા પ્રકારનું લાયસન્સ લેવું ફરજિયાત કરાયું છે. નવા વર્ષની ઉજવણી ખતરનાક સાબિત થઈ શકે છે. આખા દેશમાં કોરોનાના એક વેરિયન્ટના કેસો જે ઝડપે વધી રહ્યા છે.
તેને જોતા લાગે છે કે ભીડભાડવાળા સ્થળો આવનારા સમયમાં ખતરનાક સાબિત થઈ શકે છે. એક કોરોનાના નવા કેસો દેશમાં દિવસે દિવસે વધી રહ્યા છે. નવા વર્ષની ઉજવણી કરવા બોતેર કલાકમાં પંચાવન હજારથી વધુ વાહનો શિમલામાં પ્રવેશ્યા છે. જો અહીં એક ભૂલ થશે તો આ ભીડ આવનારા સમયમાં કોરોના સુપર સ્પ્રેડર બની શકે છે. ફળો વેચનારના નસીબ ચમક્યા. ચીનના શાંઘાઈમાં ચોર્યાસી વર્ષના લિયુએ રૂ. ત્રણ પોઈન્ટ આઠ ચાર કરોડની પ્રોપર્ટી ફળો વેચનાર ફેરિયાના નામે ટ્રાન્સફર કરી હતી. લિયુના મૃત્યુના બે વર્ષ બાદ ફેરિયાને મિલકત મળી. આ વ્યક્તિએ વૃદ્ધ વ્યક્તિનું ઘણું જ ધ્યાન રાખેલું અને તે એ હકીકતથી ખુશ હતો કે લિયુએ મિલકત તેને ટ્રાન્સફર કરી હતી. પરંતુ લિયુના મૃત્યુ બાદ પરિવારે મિલકતનો કબજો મેળવી લેતા મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. જો કે હાલમાં ફેરિયાને તમામ મિલકત પરત મળી છે.